ધોરણ 7, વિષય Gujarati Swadhyaypothi, પાઠ 6, અવિરામ યુદ્ધ, જેના લેખક છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી ધૂમકેતુ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. દરિયાનું પાણી ખડક સાથે પછડાઈ ઊંચે ઉડી શેના જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું? જવાબ છે બી, રજકણ. 2. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને કેવા અવાજ સાથે ધસારાબંધ પાછા દોડતા હતા? જવાબ છે સી, ધૂબ. 3. લેખકને હંમેશા શાનો શોખ હતો? જવાબ છે ડી, દરિયા કિનારે ફરવાનો. 4. આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝપાટે કોને જુદા કરી દીધા? જવાબ છે એ, હોડી અને માણસને. 5. દરિયો શું હોય તેમ આનંદભેર છોકરો તેમાં ચાલ્યો ગયો? જવાબ છે બી, રમતનું મેદાન. 6. શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ ખાલી જગ્યા આપતા હશે? જવાબ છે ડી, નિર્ભયતા. 7. લેખકના વિચાર મુજબ નિર્ભયતાથી શું ઘડાતું હશે? જવાબ છે એ, ચારિત્ર્ય. ત્યાર પછી પ્રશ્ન 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. મોજા ખડકની સાથે પછડાઈને જાણે પાણીનો પણ લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. 2. રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. 3. માછીમારના કુટુંબના ટોળે ટોળા દરિયાપાર ગયેલા પોતાના પરિવારજનોની રાહ જોતા હતા. 4. માણસોના ટોળાને આવી જાઓ એમ આહવાન કરતો હોય તેમ દરિયો વધારે પ્રચંડ બનતો હતો. 5. લોકો બળતે હૃદયે લાચાર મનોદશાએ તુમુલ યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા. 6. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. 7. બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડું તો તો મારું નાક વઢાઈ જાય. ત્યાર પછી પ્રશ્ન 3, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખો. 1. છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. ખોટું. 2. કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. સાચું. 3. દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. સાચું. 4. કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. સાચું. 5. બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. ખોટું.
6. પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. સાચું. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. 1. માડી સાચવજે. ઉત્તર, છોકરો તેની માને કહે છે કે જ્યારે તે છોકરો બાપ દાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસી દરિયામાં જાય છે. 2. કેમ દોસ્ત, ઓળખાણ પડે કે? ઉત્તર, લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે. 3. લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? ઉત્તર, છોકરો લેખકને કહે છે કે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. 4. વેલું મોડું સૌને મરવાનું છે ને? ઉત્તર, છોકરાની માં લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. દેવદાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ શાને લીધે વધારે ભયંકર બનતો હતો? ઉત્તર, દેવદાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારને લીધે વધારે ભયંકર બનતો હતો. 2. મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? ઉત્તર, મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા હતા. 3. દરિયો પોતાના પ્રચંડ અવાજથી શું દાબી દેવા વધારે ભયંકર બનતો ગયો? ઉત્તર, મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના અવાજથી દાબી દેવા દરિયો વધારે ભયંકર બનતો ગયો. 4. શું જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે? ઉત્તર, દરિયાની પ્રચંડતાને પણ કશું નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો, આ જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે. 5. લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે શું કરી રહ્યો હતો? ઉત્તર, લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે પોતાનું હોડકું તૈયાર કરીને દરિયામાં જવાની તૈયારી કરી રહ્યો હતો. 6. છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? ઉત્તર, છોકરાએ તેના બાપ દાદાના ધંધાને ટકાવવા ને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. 7. ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને શું કહ્યું? ઉત્તર, ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને કહ્યું, અમારો તો સાબ ધંધો, એમ બીક રાખીએ કાંઈ પોહાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ, વેલું મોડું સૌને મરવાનું છે ને? ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો ત્યારે લેખકે દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો તેમને શું દેખાયું? ઉત્તર, છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો. લેખકે દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એક નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલકડોલક થતી નજરે ચડી. 2. મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. કારણ આપો. ઉત્તર: છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલકડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતા જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. 3. છોકરાના પિતાની હોડીને મદદે જવા કેમ કોઈ તૈયાર નહોતું? ઉત્તર: હોડી ઘણી દૂર હતી. પવનનો ઝપાટો ખૂબ આકરો હતો. દરિયાનો વેગ અને એના સુસવાટા ભયાનક હતા. તેથી દરિયા કિનારે જામેલી માણસોની ઠઠમાંથી કોઈ છોકરાના પિતાની હોડીને મદદે જવા તૈયાર નહોતું. 4. દરિયા કિનારે ભેગા થયેલા લોકો કેમ તદ્દન શાંત બની ગયા? ઉત્તર: પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી દીધા. પછી તરત બીજા એક પ્રચંડ મોજાએ તે બંનેને દૂર દૂર ફેંકી દીધા. આ જોઈ તેઓ સમજી ગયા કે દરિયો ભોગ લેશે જ. આથી દરિયા કિનારે ભેગા થયેલા લોકો તદ્દન શાંત બની ગયા. ત્યાર પછી પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા પર પડી ત્યારે તેમને શું યાદ આવ્યું? ઉત્તર: એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા પર પડી ત્યારે એક વર્ષ અગાઉ તેણે કરેલું આક્રંદ, મારેલા પછાડા ને દોડી દોડીને જાણે દરિયા વચ્ચેથી હડી કાઢીને બાપને મળવા જાઉં એવી એણે બતાવેલી ઘેલછા. તે દિવસે છોકરો એવું રડ્યો હતો કે જો દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. મને હડી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હડી કાઢવા દ્યો. એ જ એની ધૂન હતી. આ બધા દ્રશ્યો લેખકની નજર આગળ તરી આવ્યા. 2. પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. ઉત્તર: છોકરો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા, દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેની માનું નામ લાજે.
ત્યાર પછી પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. 1. છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? ઉત્તર, છોકરો અને તેની મા સાંજે દરિયા કિનારે તેના પિતાની હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમણે દૂર દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલકડોલક થતી નજરે પડી. આ જોઈ છોકરો આનંદિત થઈ કૂદવા લાગ્યો, પરંતુ હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો, ધીરે ધીરે વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. હોડીની એક ઉપર બીજી પછડાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલીને પવનના એક ઝપાટે હોડીને અને તેના પિતાને જુદા કરી દીધા અને આ જોઈને છોકરાનો આનંદ જતો રહ્યો. ત્યાર પછી 2, પાઠના આધારે તોફાની દરિયા વિશે 6-7 વાક્યો લખો. ઉત્તર, દરિયાના મેલા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી આવે છે અને ખડક પર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ધસારાબંધ પાછા જાય છે. દેવદાનવના યુદ્ધ જેવો દરિયાનો પ્રચંડ મોજાનો અવાજ ભયંકર લાગે છે. મોજાની એક પછાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પછાટની પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાય છે. ત્યાર પછી પ્રશ્ન 9, આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો. અહીં એક ઉદાહરણ આપેલું છે. રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. અહીં ડરની લાગણી અનુભવાય છે એટલે કૌંસમાં ડર લખેલું છે. બીજા વાક્યો જોઈએ. 1, માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. આ વાક્યની અંદર દયાની લાગણી અનુભવાય છે. 2, મને હડી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હડી કાઢવા દ્યો. ફિકર. 3, મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. નિરાશા. 4, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. નવાઈ. 5, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. દુઃખ. ત્યાર પછી પ્રશ્ન 10, આપેલ શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચીને લખો. અહીં અ અને બ વિભાગમાં વાક્યો આપેલા છે, જેમાં કુદરતનું બળ અને માનવનું બળ જે બંનેમાં લાગુ પડે તે રીતે અલગ વાક્યો કરવાના છે. જોઈએ. અ, કુદરતનું બળ, તેને લાગુ પડતા વાક્યો: નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, આંખ, હાથ પગનું સર્જન. બ માનવનું બળ, તેને લાગુ પડતા વાક્યો. ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ એટલે કે રોબોટ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. ત્યાર પછી પ્રશ્ન 11, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. 1. જવાબ, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. 2. જવાબ, પિનલ પાણી લઈને અમને આપ. 3. બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? 4. ખબરદાર, ત્યાં જ ઊભા રહેજો. 5. અરે મારા સાબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? 6. અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. 7. પ્રાર્થનાના શબ્દો હતા, મંદિર તારું વિશ્વ રૂપાળું. 8. તુલસીદાસે રામચરિતમાનસ ગ્રંથ લખ્યો છે. 9. બાળકે કહ્યું, મને હડી કાઢવા દ્યો. 10. છોકરો કહે, માડી સાચવજે. ત્યાર પછી પ્રશ્ન 12, નીચે આપેલ શબ્દના નજીકના અર્થ સામે ખરું એટલે કે સાચાની નિશાની કરો. અહીં એક ઉદાહરણ આપેલું છે, તુમુલ, જેમાં અ અંધારું, બ તમરા, ક યુદ્ધનું મેદાન, ડ ભયંકર. તુમુલ શબ્દનો નજીકનો અર્થ છે ભયંકર. 1. ધૂસર, જવાબ છે ક ધૂળના રંગનું. 2. અતળ, જવાબ છે અ અતિ ઊંડું. 3. ચિંતાતુર, જવાબ છે બ વિચારોથી ગભરાવું. 4. મશગુલ, જવાબ છે ક તલ્લીન. ત્યાર પછી પ્રશ્ન 13, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. ધસારો, જોરથી ધસવું તે. વાક્ય જોઈએ, ફિલ્મ સારી હોય તો ટિકિટ બારીએ પ્રેક્ષકોનો ધસારો રહે છે. ઘસારો, ખર્ચ, ખોટ કે નુકસાનમાં ઉતરવું. વાક્ય જોઈએ, આજે પોતાના પરિવાર માટે પણ કોઈ ઘસારો વેઠવા તૈયાર નથી. ત્યાર પછી 2. સાંભળવું, શ્રવણ કરવું કે ધ્યાન પર લેવું. વાક્ય જોઈએ, રેખા હવે એની મમ્મીની વાત ધ્યાનથી સાંભળે છે. સાંભળવું, યાદ આવવું. વાક્ય જોઈએ, આજે મને મારા પપ્પા સાંભળી આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. યુદ્ધ, 2. દરિયો, 3. સ્ત્રી, 4. કુટુંબ, 5. દ્રષ્ટિ, 6. બૂમાબૂમ, 7. મશગુલ, 8. ઝપાટાબંધ, 9. નિર્ભયતા, 10. ચારિત્ર્ય.
ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1, અવાજ, ધ્વનિ, સાદ. 2, પ્રચંડ, વિરાટ, કદાવર. 3, મોજું, તરંગ, લહેર. 4, સહજ, કુદરતી, સ્વાભાવિક. 5, હડી, દોટ, દોડધામ. 6, બીક, ભય, દહેશત. 7, પાણી, જળ, નીર. 8, દરિયો, સાગર, ઉદધિ. ત્યાર પછી પ્રશ્ન 16, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1, ઊંડું, જેનો વિરુદ્ધાર્થી શબ્દ છે છીછરું. 2, જય, પરાજય. 3, અંધકાર, અજવાસ. 4, ઊંધું, સીધું. 5, રુદ્ર, શાંત. 6, મુશ્કેલ, સરળ. 7, ડૂબવું, તરવું. 8, જીતવું, હારવું. 9, શરમાળ, બેશરમ. 10, હસવું, રડવું. ત્યાર પછી પ્રશ્ન 17, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1, ઊંચેથી એકદમ નીચે અફડાવું તે પછાટ. 2, પાણીનો તરંગ, મોજું. 3, ધૂળના રંગનું, ધૂસર. ત્યાર પછી પ્રશ્ન 18, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1, આકાશ પાતળ વીંધવા, કરવામાં કાંઈ બાકી ના રાખવું. વાક્ય જોઈએ, ભાગી ગયેલા ચોરને પકડવામાં પોલીસે આકાશ પાતાળ વીંધી નાખ્યા. 2, રામ રામ કરવા, મેળાપ કે વિદાય વખતનો બોલ. વાક્ય, સ્ટેશન ઉપર ગાડી ઉપડતા ઘણા સ્નેહીજનો રામ રામ કરતા જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન 19, આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, હડી કાઢવી એટલે કે દોટ મૂકવી. વાક્ય જોઈએ, શિવાંશ વાછરડાનો જીવ બચાવવા દોટ મૂકે છે. નવું વાક્ય, પિતાને બચાવવા દીકરાએ હડી કાઢી. 1, મીટ માંડવી, એકી નજરે જોઈ રહેવું. વાક્ય, મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. નવું વાક્ય જોઈએ, પિતાની તબિયત અચાનક બગડતા મીના એમ્બ્યુલન્સ આવવાના રસ્તા તરફ મીટ માંડી રહી હતી. 2, ઠઠ જામવી એટલે કે ભીડ જામવી. વાક્ય, ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. નવું વાક્ય જોઈએ, ભાદરવી પૂનમે અંબાજી શક્તિપીઠમાં માતાજીના દર્શનાર્થે ઠઠ જામે છે. 3, આહવાન કરવું એટલે કે પડકાર ફેંકવો. વાક્ય, ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. નવું વાક્ય, લક્ષ્મણે ગુફામાં છુપાયેલા મેઘનાદને યુદ્ધ માટે આહવાન કર્યું. 4, નાક વઢાઈ જવું એટલે કે આબરૂ જવી. વાક્ય જોઈએ, અભિમન્યુ જેવા નવલોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ.
નવું વાક્ય, હીરાના વેપારીને ત્યાં થયેલી ચોરીમાં શાંતા કાકીનો દીકરો પકડાતા તેમનું નાક વઢાઈ ગયું. પ્રવૃત્તિઓ જોઈએ. 1. નીચેનાની ચર્ચા કરો. ઉત્તર તમારી નોટબુકમાં લખી રજૂ કરો. 1. ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો? 2. જો તમને દરિયા કિનારે જવા મળે તો? આ બંને પ્રશ્નના જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે જૂથમાં સાથે કાર્ય કરીને લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના વિરામ ચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. પ્રશ્નાર્થ ચિહ્નનું વાક્ય 1. ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. 2. જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? ઉદ્ગાર ચિહ્નનું વાક્ય 1. હું આગળ વધ્યો કેમ દોસ્ત? 2. જીવનના છેલ્લા શ્વાસ સુધી દિવાળીબહેન ગિરનારને ખોળે જ રહ્યા. અવતરણ ચિહ્નનું વાક્ય 1. સોના વાટકડી રે કેસર ઘોડિયા વાલમિયા જેવા લોકગીતો નહીં સાંભળ્યા હોય. 2. સોનલબહેન ભાભી ટહુક્યા. ત્યાર પછી અલ્પવિરામનું વાક્ય 1. શ્યામવર્ણ શરીર, કપાળમાં મોટો લાલ ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક. 2. બટાકો રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, સક્કરિયા, ટમેટા ને વટાણા સાથે મિક્સ થઈ જાય છે.